ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે આપણો વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. અને ફરી સ્વાગત છે મારા ફાકોડ જેવા વ્લોગમાં. અને તમે જોતા હશો મારા ખહડા પરેલ છે. તો આજે જવાનું આપણે જીરામ પાણી વાળો, કારણ કે આજ ઠાર ઓછો આવ્યો છે અને સૂરજ એટલે ચડી ગયો છે. ફટાફટ આપણે જવાનું પાણી વારવા, ને હમણાં દસ નવ અગિયાર બાર વાગી જાય. અને આજે ને ઠાર એટલો નથી આવ્યો એટલે ઝપાટ આપણે પાણી વારવા જવાનો વહેલો હતો, પણ થોડો કામ છે એટલે મોડો જવાનું થયો. હવે હે ને મારા બાપા જાય છે ને અમારે પણ જવાનું. મારે દિનેશને સુરેશને થઈ ગઈ શરદી, એ કાલ ગયો તો રાપર દવા લેવા, દઈયો દવા લઈ આવ્યો છે. હવે અમે જઈએ ત્યારે પાણી વારવા. મિત્રો મસ્ત મજાના વાડી પોગી ગયા છે. જો આવો મસ્ત મજાનો આપણો જીરો છે ને અહીંયાથી પાણી વારવાનો છે, કારણ કે ને હજી દી ઉગતો જાય એની પ્રમાણે ને પાણી વધતો જાય. અહીંયા આપણે જોયા બે જીરામાં પાણી ચડતો જાય. અત્યારે ને પાણી આમાં છે નહીં હચોડો, એક ટીપો કે પાણી નથી ચડ્યું આજે. અને જો સૂરજ એટલે ચડી આવ્યો અને મારા બાપા અત્યારે વાલ ખોલવા ગયા છે. અને જો સુરેશ અહીંયા અગરબત્તી કરે છે રહ્યો આપણે જીરાને, કારણ કે ને કંઈ કાજુ બાજુ ના આવે એટલા સારું. કારણ કે આપણે છે ને લગભગ છ સાત વર્ષ વાંહે આ ટકરીમાં જીરો કર્યો છે. અને મા બાપા હમણાં કહેતા હતા કે જ્યારે આમ જીરો કરે ને ત્યારે કેટલો ઉતર્યો, લગભગ પંદર સત્તર મણ જેવો ઉતર્યો હતો. અને આજુ કેટલો થઈ રહ્યો એટલો ઘણો બસ. અને જો દિનેશ નાકા ઉઠલાવે, કારણ કે ને અત્યારે આપણે આ પાસેથી પાણી વારવાનું હોય, આ પાસેથી પાતા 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 ઠેઠ ઉપર જવાનું હોય. અને પહેલાં છે ને આપણે આ પાસેથી પાતા જતા અને પહેલો પાણી ક્યાં વરસ સીધો સીધો ટાડામાં વરસ, અને ટાડામાંથી વારતા વારતા આ પાસે આવવાનો હતો. પણ હવે છે ને પેલા આપણે આપણે આ પાસે વારતો જવાનું હોય. તો થોડાક ને શબ્દમાં ભૂલ થાય તો માફ કરી દીજો અને મસ્ત મજાની કોમેન્ટ, લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફાઇનલી મિત્રો જુઓ અહીંયા પાણી પોગી આવ્યો અને વાટલેથી સીધો આપણે નીચે ઉતારવાનો પાણી અને પછી મસ્ત મજાનો નાકા વારવાનો હોય. અને આજે છે ને હાથ હોજી જવાના, કારણ કે ને નાકો ભરાઈને એને મોર વારવાનો, નકર હે ને આ જીરો ઉતરવા મળશે. કોઈકને ખબર પડતી હોય, મારાથી ઘણા અનુભવી આપણે વ્લોગ જોતા હોય એને ખબર હશે કે પાણીથી લગભગ તો જીરો ઉતરે. દિનેશભાઈને આપણે પૂછા કરી, દિનેશભાઈ ઘણું પાણી થયાથી આપણું જીરો ઉતરે કે ના ઉતરે?
ઉતરે, ઘણું પાણી થાય, જીરો ઉતરે.
એટલે કેટલા ટકા ઉતરક આવે
એ ખબર નથી કેટલા ટકા ઉતરે.
હાલો ફાઇનલી ખબર પડી ગઈ કે પાણી ઘણું જ આવવાથી ઉતરક છે. હવે હે ને આવા આવા ક્યારે રહે ને એને થોડાક હેલા ભરવા જોશે, નકર ગયા ફેરે શું થયું કે આપણે હે ને વચ્ચે વચ્ચે ભરાઈ ગયું ને સાઈડ સાઈડમાં કોરી રહી ગઈ ને એ હતી વચ્ચે જે ભરાણા એ કાળા કલરના છોડ હતા અને જે બારે બારે નથી ભરાણા ને પીળા કલરના હતા. પાણી પોગી ગયો, ફટાફટ પાણી વાળો મને અડધો પાઈ નાખી, પછી તમને બતાવી કે જય હિન્દ જય ભારત.
ક્યુ ક્યા હુઈ?
તો મિત્રો ફાઇનલી છે ને ઝપાટ ઝપાટ વાર્તા વાર્તા આપણે એક ઢારિયું પી ગયું. તમને બતાવું ક્યાંથી પાતા આવી આપણે. જો ઠેઠો અહીંયા દેખાય, અહીંયા પાતા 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 અહીંયા આવી રહ્યા, ખાલી આટલા જ ક્યારે બાકી છે. પછી એને આ પછી એને આ બધો ભાવ પાવાનો. હવે સીધો છે ને આ ઢારિયામાં આવશે પાણી. આ રીતે અહીંયા નાકો વારેલ છે અને એક જણ છે ને આમાં નાકા ઉઠલાવતા જવાનો, કેમ કે છે ને બધા આડા છે અને આપણે આમ ખોલવાના છે. ચાલો ફટાફટ મળી હું તમને જીરો પાઈને દસ અગિયાર વાગ્યા સુધી જ આપણે વારવાનું હોય વાહે.
તો મિત્રો આપણે પાણી વારતા વારતા ત્રીજે ઢારીએ પહોંચી ગયા અને આપણે બે ઢારીએ જાય અને આપણે છેલ્લો ઢારીયો ને અમારે તો અડધો ઢારિયો પાવાનો હોય. અને અહીંયા મોહન પાણી વારે હેરો અને સુરેશ વારે હેરો વાર નાખેલા. તો આપણે આમ ઓર્ડર દેવાનો ને ખાલી નાકા વરી જાય અહીંયાથી અને ઘણા નાકા ક્યારે ભરાય નહીં. આમ જો વાઈ નાખ્યો ને હવે આ ભરાશે ને ત્યારે આપણે કહેશે વાઈ નાખે એટલે વાઈ નાખશે. બે જણા રહ્યા કેમ ખબર હે? કેમ કે હવે આપણે આસો પાણી વારવાનું વાર નાખેલા. આપણે આસો પાણી વારવાનો ને આમ ઘણું ભરાઈ નહીં જાય એટલે હાટું.
આપણે અહીંયા વાર્તા વાર્તા પહોંચી ગયા છે ઢીલા ત્રીજે ઢારિયા સુધી અને આપણે આમ આટલા સુધી વારવાનું છે, પછી આમ નથી વારવાનું અને આમ છેલ્લી છેલ્લો ક્યારો છેલ્લા એક પાંચથી વારવાની છે.
મિત્રો મસ્ત મજાના પાંચ વાગી ગયા છે ને સોરી, કારણ કે હે ને આપણે અત્યારે વ્લોગ ન બનાવી શક્યા. નાઈને થોડીક વાર આપણે હોઈ ગયા હતા, અમારી આંખ લગ ગઈ હતી इसलिए हमने વીડિયો ના બનાયા. અભી હે ને ભેહું પાને કા ટાઈમ થઈ ગયા है, તો અભી હે ને હમ ભેહું પાકે પછી તમને મળતા હે. અને આજે છે ને સાંજે જવાનું આપણે મેચ જો આપણે ગામમાં ખેંગાર પર ક્રિકેટ ગ્રાઉન્ડમાં નાઇટ મેચ થાય છે. લગાતાર બાર દિવસ થશે ને બે દિવસ વિયા ગયા અને ત્રીજો દિવસ છે એમ ડે થ્રી અને બીએલસી એટલે કે લાઈવ પણ આવે છે આપણે અહીંયા, એટલે લાઈવ પણ આવે. હાલો ભેહું ઝપટ ઝપટ પાઈ પછી તો મિત્રો હમણે અમારી બધી ભેંસે પાઈ દી છે ને અત્યારે હું જાઉં છું ધારીઓ લઈને, કારણ કે ને આપણે બોડી છે ને થોડી થોડી સોલવાની છે, એટલે સોલ નાખી થોડી થોડી, પછી તમને બતાવી. તો જુઓ હે અત્યારે ને મારા બાપા હે ને આવી ઝીણી ઝીણી ડાખીયું કાપે છે, જુઓ તમે. અને અહીંયા સૂર્યો બોર ગોતે હે રહ્યો. અને મેહુલભાઈને હે ને ભે બાંધતા નથી આવડતી, જરીક કોમેન્ટમાં લખીને કહેજો કેમલ ગાંઠું મારવાની. તો જુઓ મિત્રો અત્યારે ને બે બાપ દીકરો મંડ્યા છે, બચારી આપણી બોડીને વન સાઈડ કરાવવાની. જુઓ આવી જો, અને આની તમને કાંટા બતાવું કેવડા કેવડા લાંબા હજુ આવો આવા કાંટા. અને દિનેશભાઈ અત્યારે બોર ખાય હે. દિનેશભાઈ આપણે ઘાસ વાઢી આવો ત્યાં સુધી અમે એને વન સાઈડ કરી લઈએ એની. અને સુરેશભાઈ ધોકા જ મંડે ને પાછો ધોકો પણ ફાટી ગયો જુઓ. તો મિત્રો મસ્ત મજાની બોયડી કપાઈ ગઈ છે અહીં જુઓ, અને એકદમ એને ખાલી ખાલી લાગે છે. જો અહીંયા ડારખી હતી ને અહીંયાથી ક્યાંથી ગતિ ખરી અહીંયાથી આ ડારખી હતી ને અહીંયા એ મસ્ત મજાની કપાઈ ગઈ છે. અને એ સુરેશની ભેગી કરે રહ્યો. તો હે ને મસ્ત મજાનું મિત્રો આપણે કામ આવી ગયું હોય ખાડો પૂરવાનું. તમે આગલા વ્લોગ જોયો હશે આપણે લાઈન તૂટી ગઈ હતી, અત્યારે ખાડો પૂરવા જઈએ સીધા હું મળી તમને. મિત્રો ફાઇનલી આપણે હે ને વરિયારી વાળી ટકરીમાં પોગી ગયા છે, જે આપણે હે ને લાઈન હે ને તૂટી ગઈ છે. એ આપણે જે લાઈન આવે રહી ઘાટડી વાળી, તમને I think ખબર હશે. અને આ હે ને અત્યારે જો આવી આવડી ઘાટડી વરિયારીમાં આપણે જવાની છે સમજો. હવે હે ને આપણે હે ને હાલી હાલીને બચારી આવી કરી નાખી. સુરેશ પણ આવ્યો અત્યારે મારે સુરેશને પૂરવાની લાઈન, પછી એને કાલે આપણે એના વીણવાના છે. તો એને મસ્ત મજાને પોગી જાય તમને બતાવી. આમ જો આટલી લાઈન આપણી ઊંડી છે. આજે બે તારીખ વાર આપણે છે ને પહેલા એમસીલ જોડી અને પછી એને ટીપ બાંધી એટલે મસ્ત મજાની લાઈન હંધાઈ ગઈ છે. તો મસ્ત મજાની એમ લાઈન પૂરો મળી ટાઈમ લેપ થશે તો અમે ટાઈમ લેપ કરશું. અને જો સુરેશ અત્યારે અંદર ઉતરી ગયો છે અને આવી રીતે છે ને પેલી પેલી હુકી હુકી ધૂળ નાખવી પડે. આપણે માથે પાણા નાખી તો વળી એવડી તૂટી જાય ને, પેલી તૂટી એ પાણાની રીતે તૂટી. હા તો ફટાફટ અમે એને હાથ ધોવા પૂર્વ મળી. તો જુઓ મિત્રો અહીંયા હે ને લાઈનનો જે આપણે ગાંઠ મારી હતી ને છૂટી ગઈ છે. સુરેશ અત્યારે ને ગાંઠ છોડે હર્યો અને આ પાછો જો ટકડો જે છૂટી ગયો તો અહીંયા પડ્યો છે. અને આપણે બે બાજુ ખાડો કરી નાખ્યો છે. ઝપાટ ઝપાટ સુરેશ લાઈન બાંધ લે, પછી એને આપણે ફટાફટ પૂરવા મળીએ. અને ધોકો ખપતે જો મિત્રો અહીંયા છે ને આપણે વાજની ટીપ પણ રાખી છે. અહીંયા જો આ જબલો રહ્યો ને આપણે એમાં હે ને ટીપ છે, તો હે ને ફટાફટ હું સુરેશને અમે બે ટીપ બાંધ લઈ પછી તમને મળી. લાઈન તો પૂરવા મળી ગયા પણ એક દિક્કત આવે. દિક્કત શું આવે તમને ખબર? આ જુઓ આ લાઈન આપણે ખોદી હતી ને હેને માટી બાંધી ગઈ તો કાજુ કરીએ થઈ ગયા છે.
અને આટલી પુરાઈ ગઈ છે. મસ્ત મજાને કાજુ કરી આમાં પૂરી નાખીએ અને પછી એને માથે હીરાનો લેપ દઈ દઈએ અને પછી મસ્ત મજાની આપણે હે ને ખાડો પૂરાઈ જાય, પછી આપણે સીધા ઘરે જાય. તો મિત્રો મસ્ત મજાનો ખાડો કરી નાખ્યો અને આમાં ગરમી કેટલી થઈ ગઈ મને, એનામાં ખાડું પૂરાને બહુ કાઠું કામ કયું લાગ્યું. આપણે જો વરિયરીને છોડવા આ રે ને આ બધા બારા કાઢવા પડે, ના કરે ના રે ને મારા કાકો કરે ના રે હે ને અંદર નાખી દઈને પછી એટલે ઉગે તો તો પછી આપણે ગધા મજૂરી એવડે ને એવડી થઈ જાય. હાલો મળીએ ઘરે જઈને, ગરમી બહુ ઝાઝીની થઈ ગઈ છે અને હાથે ધૂળવાળો થઈ ગઈ સમજો. તો મિત્રો અત્યારના વાગી ગયા છે લગભગ સાડા સાત જેવું ને આપણે ને હવે મેચ જોવાનું કેન્સલ કર્યું, કારણ કે છે ને આપણે કાલે એંડા વીણવાના છે અને કાલે એંડા વીણી એટલે કાલ સાંજે પછી આપણે જાવ ને તે છે ને આપણો વ્લોગ એડિટ થાય રહ્યો. જુઓ તમે, તમારે દેખાણો આપણો વ્લોગ એડિટ થાય રહ્યો. આ મોબાઈલમાં ક્લિપ બનાવી પછી આમાં વિડીયો એડિટ થાય રહ્યો, આમાંથી આમાં ટ્રાન્સફર કરવાનો હોય. માથાકૂટ ઘણી બધી છે ને આપણા પાસે ટાઈમ ઓછો હોય, ઝપાટે એડિટ કરીને પાછું કાલે વહેલા ઉઠવાનું હોય અને કાલે ઠાર ના આવે ને તો સીધો છ છ તો નહીં પણ હાથ હવા હાથ સાડા હાથે આપણે એને એના વીમાં પહોંચી જવાનું હોય. મળી એક નવા વ્લોગમાં. વ્લોગ સારો લાગ્યો તો વિડીયો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.